ગોંડલનો એક ચહેરો, ગોંડલનું એક નામ, તે નામ છે ganesh jadeja. તે ખૂબ ચર્ચામાં રહ્યા, અલગ અલગ વિવાદોમાં પણ આવ્યા અને આજે તે પહોંચ્યા છે મંત્રીના પાસે અને તેના ફોટા પણ સામે આવ્યા છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં gondal છે તે લાંબા સમયથી ચર્ચામાં છે, મીડિયાનું હેડલાઇન પણ બની રહ્યું છે અને તેનું કારણ છે ત્યાં બે જૂથ છે. એક જૂથ છે જયરાજસિંહ જાડેજાનું જૂથ, જ્યારે બીજું જૂથ છે અનિરુદ્ધસિંહ રીબડા, એટલે કે આ જાડેજાનું ગ્રુપ. અને આ બંને વ્યક્તિઓ અને બંનેના જૂથો અલગ અલગ મામલે સતત ચર્ચામાં રહેલા છે અને એક લાંબા સમયથી gondal પણ વિવાદમાં સામે આવ્યું છે. અને જેમાં જે પ્રકારે આ ganesh jadeja, જે ganesh gondal તરીકે ઓળખાય છે, તે પણ એક લાંબા વિવાદમાં રહ્યા. તેમણે પણ કેટલાક મામલે જેલવાસ ભોગવવો પડ્યો હતો અને ક્યાંક ને ક્યાંક માનવામાં આવતું હતું કે આ બંને બળિયાઓ જે છે, આ બંને બળિયાઓના જે પુત્રો છે તે આવનારા સમયમાં ધારાસભ્ય બને તે મામલે ત્યાંનું હાલ રાજકીય ગણિત રાજકીય વિશ્લેષકો આંકી રહ્યા છે. અને ganesh jadeja આજે પહોંચ્યા હતા સરકારમાં જે નવા મંત્રી બન્યા છે કૌશિક વેકરિયા પાસે, અને કૌશિક વેકરિયાને તેમણે દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવી હતી. આપને જણાવી દઈએ કે કૌશિક વેકરિયા પણ જે પ્રકારે પાયલ ગોટીના મામલાની વાત કરો કે તાજેતરમાં થોડાક સમય પહેલા એક કથિત ઓડિયો વાયરલ થયો હતો, જેમાં સીઆર પાટીલ અને કૌશિક વેકરિયા વચ્ચેનો સંવાદ હતો અને તેણે પણ ખૂબ ચર્ચાઓ જગાવી હતી. અને ત્યાર પછી આ મંત્રીમાં પણ કૌશિક વેકરિયાનું સતત નામ ચાલતું હતું ને તે પણ ચર્ચા હતી કે ક્યાંક ને ક્યાંક આ વિવાદના પગલે કૌશિક વેકરિયા છે તેમનું પત્તું કપાઈ શકે. જો કે કૌશિક વેકરિયાની લોટરી લાગે છે, તે પોતે સરકારમાં મંત્રી પણ બને છે અને ganesh jadeja પણ આજે પહોંચ્યા હતા એમને શુભકામના પાઠવવા માટે. અને ganesh jadeja પણ થોડાક સમય પહેલા આ જાટ યુવાન છે, જાટ યુવાને જે પ્રકારે તેનું શંકાસ્પદ મોત છે તે મામલે પણ અલગ અલગ ચર્ચા માર્યા હતા અને દલિત યુવકને જે પ્રકારે માર માર્યો હતો, આ ganesh jadeja એક લાંબો સમય જેલમાં પણ રહ્યા હતા અને તે પણ સતત તેમણે ચર્ચા બટોરી હતી. અને જે પ્રકારે ganesh jadeja હવે કૌશિક વેકરિયાને મળ્યા છે, એના મુલાકાતે પણ અત્યારે ગુજરાતની રાજનીતિમાં અને ગોંડલમાં ચર્ચા જગાવી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.